અમરેલીના બગસરા પંથકમાં તારીખ 13/5/2024ના પડેલ કમોસમી વરસાદથી ખેતીમાં નુકસાન. બગસરાના સુડાવડ ગામના ખેડૂતે 4 વીઘામાં બાજરીનું વાવેતર કર્યું. કમોસમી વરસાદથી બાજરીના ડુંડાની કાપણી કરી અને સૂકવેલ. આ કમોસમી વરસાદ પડતા તમામ પાક પલળી ગયેલ છે અને ખેડૂતને મોઢે આવેલ કોળીઓ ઝૂંટવાઈ ગયેલ છે. આમ કમોસમી વરસાદથી ખેડૂતને થયું છે નુકસાન. અહેવાલ કિરીટ જીવાણી.
હું પ્રવીણ આસોદરિયા, બગસરા તાલુકાના સુડાવડ ગામના સરપંચ. ગઈકાલે એટલે કે તારીખ 13/5/2024ના દિવસે કમોસમી વરસાદથી ઉનાળુ પાકોમાં ભારે નુકસાન ખેડૂતોને વેઠવું પડ્યું છે, જેમાં ખાસ કરીને અતિ ભારે વરસાદ અને ગાજવીજ સાથેના પવનથી મગ, તલ અને બાજરા જેવા પાકમાં ખેડૂતોએ મોટું નુકસાન વેઠ્યું છે. જેનું સંદેશ ન્યૂઝ ચેનલના માધ્યમથી હું ખેડૂતો વતી સરકારના ધ્યાન ઉપર મૂકવા માંગુ છું કે જે આ નુકસાન થયું છે એનું વહેલી તકે સર્વે કરાવી અને ખેડૂતોને નુકસાનનું વળતર મળે એવું સરકારના ધ્યાને મૂકું છું.